અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં વિકાસ રથનું આગમન થતાં ઉત્સાહભેર તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે ધારાસભ્ય કિરીટસિંહ ડાભીના વરદ હસ્તે સીમેજ ધોળી ભૂમલી રોડના નવીનીકરણ કામનું ખાતમુહૂર્ત પાંચ પોઈન્ટ પંચોતેર લાખ, ધોળકા જલાલપુર આંબલિયારા ખાતમુહૂર્ત પાંચ પોઈન્ટ વીસ લાખ, કેલિયા વાસણાથી ચલોડા રોડ બે પોઈન્ટ સાહીઠ લાખ, ચલોડાથી ચંડીસર રોડનું ખાતમુહૂર્ત બે પોઈન્ટ ત્રીસ લાખ, કેલિયા વાસણા ગામે આંગણવાડી લોકાર્પણ બાર લાખ મળી કુલ પંદર પોઈન્ટ સત્તાણું લાખના વિકાસના કામોના ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ કરવામાં આવ્યા હતા. તો ગામે પહોંચેલા વિકાસ રથનું ગ્રામજનોની હાજરીમાં ઉત્સાહ અને ઉમંગભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમ દરમિયાન એલઈડી સ્ક્રીન ઉપર છેલ્લા ચોવીસ વર્ષની ગુજરાતની અપ્રતિમ વિકાસગાથા દર્શાવવામાં આવી હતી, જેને સૌએ નિહાળી અને ભારતીય જનતા પાર્ટીની સરકારે કરેલા લોક કલ્યાણના તેમજ વિકાસના દરેક કાર્યો માટે ગૌરવ અનુભવ્યો હતો. તો વિવિધ સરકારી યોજનાના લાભાર્થીઓએ પોતાના અનુભવો જણાવ્યા કે કેવી રીતે સરકારની યોજનાઓ થકી તેમના જીવનમાં સકારાત્મક પરિવર્તન આવ્યું છે. તો વિકાસ રથ દ્વારા ગ્રામજનોએ વિવિધ યોજનાઓની માહિતી મેળવી અને અનેક લાભાર્થીઓને યોજનાઓની લાભો અર્પણ કરાયા હતા. તો આ કાર્યક્રમના અંતે સૌ ઉપસ્થિત લોકોએ વિકસિત ભારત સ્વદેશી ભારતના સંકલ્પ સાથે હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશીના શપથ લીધા અને વિકાસ યાત્રાને વધુ ગતિ આપવા પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. તો આ કાર્યક્રમમાં ધોળકા તાલુકા પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, ભાજપ પ્રમુખ વિષ્ણુભાઈ પરમાર, મહેન્દ્રસિંહ મંડોરા, પ્રવીણસિંહ ડાભી, આરોગ્ય સમિતિના ચેરમેન ગોવિંદભાઈ મકવાણા, તખતસિંહ ચૌહાણ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સરપંચો, હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ સીમેજ ગામે ચોવીસ વર્ષ વિકાસના અનુસંધાને ચોવીસ વર્ષ વિકાસ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને આજથી ચોવીસ વર્ષ પહેલાં જ્યારે મોદી સાહેબ અમારા વડાપ્રધાન મુખ્યમંત્રી બન્યા અને વિકાસ ગુજરાતની વિકાસ ગાથાનો પાયો નાખવામાં આવ્યો, તેના અનુસંધાને આજે સીમેજ ગામે વિકાસ યાત્રા વિકાસ સપ્તાહ યાત્રાનું ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું હતું અને અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભીના અધ્યક્ષ સ્થાને સીમેજ ગામે વિવિધ કામોના લોકાર્પણો, ખાતમુહૂર્તોના આયોજનો કર્યા અને જેમાં ખાસ કરીને રસ્તાના દસ કરોડ રૂપિયા અનુસંધાનના રસ્તાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સીમેજ ગામમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના જેટલા પણ લાભાર્થીઓ હતા તેમનું ચાવીઓ અને પોતાના ઘર માટે એક સરળ અને સુખી જીવન જીવી શકે તેવા આવાસનો મંજૂર કરી અને એમને લોક એન્ડ કી કરી અને ચાવી એમને અર્પણ કરવામાં આવી. સાથે સાથે મોદી સાહેબની જે એક નેમ છે કે આયુષ્ય આયુષ્યમાન ભારતના, આરોગ્ય ભારતના અનુસંધાને જેવા કે દસ લાખ લાખ સુધીની મેડિકલ સેવાઓનું જે કાર્ડ વિતરણ દસ લાખ રૂપિયાનું કર્યું, તેમાં પણ લોકોના સીમેજ ગામના જુદા જુદા લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ આપવામાં આવ્યા. તથા જેવી રીતે કે મોદી સાહેબ ખેડૂતોની પણ ધ્યાન રાખે છે, એ રીતે જે રીતે લોકોને પોતાનો પાક નિષ્ફળ ના જાય કે જ્યારે વરસાદી માહોલમાં ના થાય તે માટે કેટલ ફેડ શેડો બનાવવાને પણ લાભાર્થીઓને પણ પોતાની જુદા જુદા કામોના પ્રમાણપત્રો આપી અને એમને પણ મંજૂરી કરવામાં આવ્યા. એટલા માટે જ્યારે મોદી સાહેબ ચોવીસ વર્ષ પહેલાં મુખ્યમંત્રી બન્યા અને વિકાસ ગાથાને અવિરત ચાલુ રહે તેના અનુસંધાને આજે સીમેજ ગામે વિકાસ સપ્તાહ યાત્રાનું ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું અને અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભીના ખૂબ જ એકસો આઠ જેવી કામગીરીથી અમારા ગામનો પણ ખૂબ વિકાસ થયો છે અને આજ સીમેજ ગામ પંચાયતને ધોળકા તાલુકાના સ્વચ્છ ગામ તરીકેનો પણ એવોર્ડ વન નંબર આપવામાં આવ્યો અને તેના બદલ સૌ અમારા તાલુકા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારી સૌનો અધિકારીઓનો પણ સહકાર સીમેજ ગામ માટે રહ્યો છે અને એથી જ આ સફળ બન્યું છે. તો હું સૌ અધિકારીઓ, અમારા લોકલાડીલા ધારાસભ્ય અને ખાસ કરીને અમારા નરેન્દ્રભાઈ મોદીની જે નેમ છે કે મારું ગામડું એક સુખી સમૃદ્ધ ગામડું બને અને એક સ્વચ્છ ભારતના મિશનને, એક શ્રેષ્ઠ ભારતના મિશનને જે કામ સફળતા કરવાનું કામ કરવાનું છે તેના અનુસંધાને આજ ખૂબ સરસ કામ કરવામાં આવ્યું. તે બદલ સૌ અધિકારીઓ, અમારા લોકલાડીલા ધારાસભ્યશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર અને સૌ અધિકારીઓને સફળ આયોજન કર્યું તે બદલ ખૂબ ખૂબ આભાર. સાથે મીડિયાના કર્મીઓ પણ ખુશ ખૂબ સારી રીતે કામગીરી કરી અને અમે સહકાર આપ્યો, તેમનો પણ ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.